આજે આપણે બનાવવાના છે તે છે આપણે ગાજરનું શાક બનાવવાના છે, કેમ કે ગાજર છે તો અટાણે આ ઋતુમાં છે તે બજારમાં આસાનીથી મળી જતા હોય છે અને ગાજરની બરફી છે, ગાજરનો હલવો છે તે તો તમે ખાધો જ હશે, પણ ગાજરનું શાક નહીં ખાધું હોય. એટલે આપણે ગાજરનું શાક બનાવીએ અને તમે બતાવજો અમને કોમેન્ટમાં કે તમને આ વીડિયો છે તે કેવો લાગે છે તે, અને તમે ઘરે જરૂરથી એક વખત ટ્રાય કરજો કે ગાજરનું શાક બનાવીને કેવું લાગે છે તે, કેમ કે આ બહુ ટેસ્ટી બને છે શાક એટલા માટે થઈ. અને હવે આપણે પહેલાં તો ગાજરને આપણે મેં પાણીએથી સાફ કરી નાખ્યા છે અને હવે આપણે ગાજરને પહેલાં આપણે સમારવાના છે. હવે મેં એક તપેલી લીધી છે, તેની અંદર આપણે ગાજર સમારવાના છે, પણ તેને આપણે પહેલાં તો આ છે તે આપણે ઉપર નીચેથી બંને સાઈડથી આપણે કાઢી નાખવાનું છે. આ રીતે આ રીતના કાઢ્યા બાદ તેને હું આપણે સરી મારી દેવાની છે વચ્ચેથી. આ રીતના સરી મારીને હવે આપણે અંદરથી જે આ પીળાશ પડતું છે તે આપણે બહાર કાઢી નાખવાનું છે. આપણે આ રીતના આપણે કાઢી લેવાના છે. ગાજરની અંદરથી પીળાશ પડતું હોય તે નીકળી જાય એટલે આપણું છે તે શાક છે બહુ ટેસ્ટી બને છે. હવે તેને આપણે આ રીતના આપણે મોટી સાઈઝના આપણે કટ કરી નાખવાના છે. આ રીતે આ જે નીચેનો ભાગ હોય ત્યાં વચ્ચે કટ કરીને કરવાનું, જેથી કરીને તે એક સરખા આપણા કટકા થાય એટલા માટે. અને આ રીતના હું બધા છે તે સમારી લઉં છું ગાજરને. હવે આપણે તેની અંદર આપણે પાણી નાખી દેવાનું છે. મેં બધા સમારી લીધા છે એટલે પાણી નાખીને આપણે સાફ કરી નાખવાના છે. એટલે તેને થોડીક વાર માટે આપણે પલાળી રાખીએ જ્યાં સુધી આપણે ગ્રેવી કરીએ ત્યાં સુધી. ગ્રેવી કરવા માટે મેં અહીં ટમેટાં લીધા છે. આપણે ટમેટાને ગ્રેવી કરવાની છે એટલા માટે તેને આપણે મિક્સર જારમાં પીસી નાખવાના છે. ત્યાં પણ તેને આપણે ઝીણા કટ કરીને નાખીએ એટલે છે તે આસાનીથી છે તે પીસાઈ જાય છે. આ રીતના આપણે કટ કરી નાખવાના છે બધા ટમેટાને. અહીં મેં 4 જેટલા ટમેટાં લીધા છે. હવે ટમેટાં સમાર્યા બાદ હવે તેની અંદર આપણે મરચાં નાખવાના છે. આ રીતે આ રીતના જ આપણે કટ કરી નાખવાના છે, જેથી કરીને તે આસાનીથી છે તે પીસાઈ જાય એટલા માટે. તમે જે મુજબ તીખું ખાતા હોય તે મુજબ તમે નાખી શકો છો મરચાંને.
હવે આપણે તેની અંદર આદુનો કટકો છે તે નાખવાનો છે, જેથી કરીને આપણો છે તે ગાજરના શાકનો ટેસ્ટ છે તે વધુ સારો આવે. હવે આપણે તે આને પીસી નાખીએ. અહીં મેં ટમેટાની ગ્રેવી કરી નાખી છે, તમે જોઈ શકો છો. અને હવે આપણે તે તેલ મૂકવાનું છે કઢાઈમાં. હવે મેં કઢાઈ લીધી છે તો ગેસની માથે મૂકી દીધી છે. હવે તેની અંદર આપણે તેલ નાખી દઈએ આ રીતે, કેમ કે તેમાં તેલ છે તે વધારે જોઈએ છે. એટલે આપણે મેં અહીં 100 પાવરા જેટલું તેલ નાખ્યું છે. અને તમે જો પાવરાની ચમચીને યુઝ કરતા હોય તો 100 ચમચી જેટલું તમારે તેલ તેની અંદર નાખી દેવું, મોટી ચમચી હોય તો. હવે આપણે ગેસની ફ્લેમ છે તે ચાલુ કરી દેવાની છે, તેલ થાય એટલે માટે. હવે મેં અહીં જે તેલ ગરમ થઈ ગયું છે, હવે તેની અંદર આપણે રાઈ નાખી દઈએ આ રીતે. અને રાઈ નાખ્યા બાદ તેની અંદર આપણે જીરું નાખવાનું છે આ રીતે. મેં 1 ચમચી જેટલું છે તે જીરું નાખી દીધું છે. અને જીરું નાખ્યા બાદ હવે તેની અંદર આપણે મરચાં નાખવાના છે, તે પકડી જાય એટલે. હવે આપણે તેની અંદર આમ મરચાં લીધા છે તે નાખી દઈએ. અને મરચાં નાખ્યા બાદ તેની અંદર આપણે છે લીલું લસણ નાખવાનું છે. લીલું લસણ નાખ્યા બાદ તેની અંદર આપણે લીમડો નાખવાનો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. હવે આપણે તેની અંદર આપણે ટમેટાની ગ્રેવી નાખી દઈએ. આ રીતના ગ્રેવી નાખી દેવાની છે. હવે ગેસની ફ્લેમ ચાલુ કરી દેવાની છે. હવે હલાવવાનું છે તેને સારી રીતે મિક્સ થઈ જાય એટલા માટે. હવે આપણે તેની અંદર ચણાનો લોટ છે શેકેલો તે નાખવાનો છે. તેનાથી છે તે આપણે શાકનો ટેસ્ટ છે તે વધુ સારું આવે છે એટલા માટે. અને ચણાનો લોટ નાખ્યા હોય તેની અંદર આપણે જે સિંગના પાવડર આવે છે તે મેં અધકચરો કરેલો છે તે નાખી દઉં છું. તે અહીં આપણે 2 ચમચી નાખવાનો છે. તેનાથી પણ ટેસ્ટ છે તે વધુ સારો આવે છે શાકનો એટલા માટે. તે નાખ્યા હોય તેને સારી રીતે મિક્સ કરી લઈએ આ રીતે. હવે આપણે તેની અંદર આપણે સ્વાદ મુજબ નમક નાખવાનું છે આ રીતે. તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેની અંદર આપણે હળદર નાખવાની છે અડધી ચમચી જેટલી. તેને પણ સારી રીતે મિક્સ કરી લેવાનું છે આ રીતે. હવે આપણે તેની અંદર લાલ મરચું છે તે નાખી દઈએ, તે આપણે 2 ચમચી જેટલું નાખવાનું છે. અહીં મેં 2 ચમચી જેટલું છે તે લાલ મરચું નાખ્યું છે. અને તમે જો જે મુજબ તીખું ખાતા હોય તે મુજબ તમે નાખી શકો છો. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આપણી ગ્રેવી છે તે પરફેક્ટ બનાવી લેવાની છે. હવે આપણે તેની અંદર પાણી નાખવાનું છે. જે આપણે મિક્સર જારની અંદર આપણે પીસ્યું હતું તેની અંદર આપણે જે ગ્રેવી કરી હતી તેની અંદર પાણી નાખીને નાખવાનું છે આ રીતે. હવે તેને સારી રીતના મિક્સ કરી લઈએ. હવે આપણી ગ્રેવી છે તે સારી રીતના થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે આપણે તેની અંદર આપણે ગાજર નાખવાના છે.
હવે આપણે ગાજરને આ રીતના આપણે સાફ કરતા જવાના છે અને તેને આપણે અંદર નાખતા જવાના છે. હવે આપણે તેની અંદર આપણે ગાજર છે તે નાખી દઈએ આ રીતે. અને આ શાક છે તે બહુ ટેસ્ટી આપણું શાક છે તે બને છે. એ તમે એક વખત ખાશો એટલે વારંવાર તમે આ રીતના શાક બનાવશો, કેમ કે તમે ગાજરનો હલવો છે, બરફી છે તે પણ તમે ભૂલી જશો તેવું આપણું છે આ શાક છે તે બને છે, એટલું ટેસ્ટી બને છે. અને તમે આ શાક ખાશો એટલે તમે જે રવૈયાનું ભરેલું શાક હોય છે તે પણ તમે ભૂલી જશો તેવું આપણું આ ગાજરનું શાક બને છે. જેથી કરીને તમે છે દર વર્ષે તમે એક વખત તો ચોક્કસ બનાવશો એવું લાગે છે. તમે શાકશો એટલે એ રીતના તમે ચોક્કસ એક વખત ટ્રાય કરજો. અને આ વિડીયો કેવો લાગે છે તે અમને કમેન્ટમાં બતાવજો. અને તમે હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો. હવે આપણે તેને સારી રીતના મિક્સ કરી દઈએ ગ્રેવીની અંદર. આ રીતે ગ્રેવીમાં મિક્સ કર્યા બાદ હવે તેની અંદર આપણે પાણી નાખવાનું છે. હવે આપણે તેની અંદર આપણે પાણી નાખી દઈએ, જેથી કરીને ગાજર છે તે સારી રીતના સડી જાય એટલા માટે. અહીં પાણી નાખી દીધું છે અને હવે આપણે તેને સડવા દેવાના છે ગાજરને. સારી રીતના સડતા આપણે 5 મિનિટ જેવું લાગશે. તે આપણે ગેસની ફ્લેમ છે તે હાઈ રાખી છે એટલા માટે થઈને. હવે તમે જોઈ શકો છો કે આપણું સારી રીતના શાક સડી ગયું છે અને ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈએ. હવે આપણે તેની અંદર આપણે મસાલો કરી આપણે તેમાં કઈ કઈ વસ્તુ નાખવાની છે તો તમને બતાવું છું. તેની અંદર પહેલાં તો આપણે લીંબુ નાખવાનું છે, ખટ મીઠો ટેસ્ટ આપવા માટે. તેની અંદર હું છે તે 2 ચમચી જેટલું છે તેની અંદર લીંબુ નાખવાની છું આ રીતે. અને લીંબુ નાખ્યા બાદ તેની અંદર આપણે ખાંડ નાખવાની છે. ખાંડની જગ્યાએ તમે ગોળ પણ નાખી શકું છું. આ રીતના અહીં હું એમાં ખાંડ નાખું છું. 1 ચમચી જેટલી મેં ખાંડ નાખી દીધી છે. અને ખાંડ નાખ્યા બાદ તેની અંદર આપણે ધાણા ભાજી આવે છે તે નાખવાના છે, લીલા ધાણા ભાજી આ રીતે. અને ધાણા ભાજી નાખ્યા બાદ તેને સારી રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે તેને ગેસની ઉપર આપણે 2 મિનિટ આપણે તેને સડવા દઈએ ચાલુ કરીને, ગેસની ફ્લેમ સ્લો કરીને આ રીતે. હું તમે જોઈ શકો છો કે આપણું શાક છે તે બહુ સરસ મજાનું સડી ગયું છે. ગ્રેવીવાળું આપણું ગાજરનું શાક છે તે બની ગયું છે. અને તમે જોઈ શકો છો કે તેલ છે તે ઉપર ચારેકોર આવી ગયું છે, એટલા માટે થઈ અને આપણું શાક છે તે પરફેક્ટ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દેવાની છે. બંધ કર્યા બાદ હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેવાનું છે. હવે તેને આપણે આ રીતના કાઢી લઈએ.
હવે તમે જોઈ શકો છો કે મેં પ્લેટમાં કાઢી લીધું છે. તેની ઉપર આપણે આ રીતના આપણે લીલા ધાણા છે તે નાખી દઈએ, જેથી કરીને તેનો ટેસ્ટ છે તે વધુ સારો આવે છે. કેમ કે જે નીચે ઉતાર્યા બાદ આપણે ફટાફટ આપણે જે આપણે લીલા ધાણા પાછી નાખીએ છીએ તેનો ટેસ્ટ છે તો વધુ ટેસ્ટી આવે છે, કેમ કે જે આપણે અંદર નાખ્યા હોય તેના કરતાં વધારે આવે છે તેનો ટેસ્ટ. અને તમે જોઈ શકો છો કે આપણું શાક છે તે બનીને રેડી થઈ ગયું છે. અને આ રીતના તમે ઘરે ચોક્કસ એક વખત ટ્રાય કરશો અને કહેશો કે કેવું બને છે તે. અને જો તમે એક વખત ટ્રાય કરશો એટલે ઘરના તો બધા વારંવાર તે આ જ રીતના શાક ખાવાનું માગશે અને આવું જ શાક છે તે ભરેલા રવૈયાનું શાક હોય છે તે પણ ભૂલાવી દે તેવું આપણું આ શાક બને છે. અને તમને જે જો આ શાક છે એટલું ટેસ્ટી લાગે છે કે જે તમે વારંવાર તમે આ રીતના શાક બનાવશો ને આ શાક બનતા છે તે ફક્ત 5 મિનિટની અંદર આપણું શાક છે તે બની જાય છે. અને હવે તમે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો તમારા સુધી પહોંચી શકે. અને બેલ આઇકન જરૂરથી ક્લિક કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે તે. અને અટાણે આ ગાજરની ઋતુ આલી છે, કેમ કે ગાજર અત્યારે છે તે બજારમાં આસાનીથી મળી જતા હોય છે, એટલા માટે થઈ અને ચોક્કસ એક વખત ટ્રાય કરજો.